જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું માત્ર બે બાફેલા બટાકામાંથી એકદમ નવો ટેસ્ટી ચટપટો એવો નાસ્તો. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને subscrib ના કરી હોય તો કરી લેજો, લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો ટેસ્ટી નાસ્તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા બે મોટા બટેકાને એકદમ સારી રીતે બોઇલ કરી તેને મેશ કરી લીધા છે. હવે તેની અંદર એક નંગ ગાજરને એકદમ ઝીણું સમારીને એડ કર્યું છે. તમે છીણીને પણ ગાજરને એડ કરી શકો છો. તેની સાથે અહીંયા લીલા મરચાં એડ કર્યા છે એકદમ ઝીણા સમારીને. તમે લીલા મરચાંનો પાવડર આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. થોડો મરી પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. તેની સાથે અડધી વાટકી જેટલો અહીંયા મેં કોર્નફ્લોર એડ કર્યો છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે બટાકા સાથે મિક્સ કરી લેવાનું છે. બસ આટલી જ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે, મસાલા પણ વધારે નથી કરવાના. હવે એકદમ સારી રીતે હાથની મદદથી મસળી અને એક ડો જેવું બનાવી લઈશું આપણે. તો આ એકદમ ઇઝી છે નાસ્તો બનાવવાની રેસીપી અને વધારે ટાઈમ પણ નથી લાગતો અને ના વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂરત પણ પડે છે. તો અહીંયા એકદમ સરસ ડો બનાવીને રેડી કરી લીધો છે. હવે હાથમાં થોડું તેલ કે ઘી લગાવી લેવાનું છે, જેથી હાથમાં ચોટે નહીં આ ડો. અને થોડો થોડો ડો લેવાનો છે અને તમારે જે શેપમાં આ નાસ્તો બનાવીને રેડી કરવાનો હોય તે શેપ આપી દેવાનો છે. તમને જે શેપ પસંદ હોય અથવા તો તમારા બાળકોને જે શેપમાં આ નાસ્તો વધારે પસંદ હોય એ શેપ આપી દેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે હું અહીંયા લંબગોળ આકાર કરી રહી છું. હવે એકદમ સરસ રીતે આકાર આપી દીધા પછી તેની પર કોઈ પણ ચમચની મદદથી તેની પર તેલ લગાવી આ રીતે હું અહીંયા ડિઝાઇન કરી રહી છું. તમને જે પ્રકારે ડિઝાઇન પસંદ હોય એ પ્રમાણે તમે ડિઝાઇન બનાવીને રેડી કરી શકો છો, જેથી બાળકને આવી ડિઝાઇનવાળો નાસ્તો ખૂબ જ પસંદ આવે. તો હું અહીંયા તમને બીજી વાર પણ બતાવી રહી છું બનાવીને કે મેં અહીંયા કેવી રીતે આ નાસ્તાને બનાવીને રેડી કર્યો છે. તો તમે સેમ પ્રોસેસથી અને આ નાસ્તાને બનાવીને રેડી કરી શકો છો. બાળકોને આ નાસ્તો ખૂબ જ પસંદ આવે છે અને વધારે ટાઈમ પણ નથી લાગતો, એટલે આપણે વધારે કિચનમાં ઊભું રહેવાની જરૂરત પણ નથી રહેતી અને માત્ર પાંચ મિનિટની અંદર આ નાસ્તો બનાવીને તમે બાળકોને ખુશ કરી શકો છો. તો મેં અહીંયા તે જ રીતથી બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. તો હવે તેને આપણે સેલો ફ્રાય કરીશું. તો અહીંયા મેં તેલ એકદમ સરસ ગરમ કરી લીધું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આ નાસ્તાને એડ કરવાનો અને નાસ્તાને એડ કર્યા પછી જે ગેસની ફ્લેમ છે એને થોડી મીડિયમ કરી દેવાની. મીડિયમ ટુ હાઈ ગેસ પર આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાનો છે. તમે આ નાસ્તાને ફ્રાય પણ કરી શકો છો. તો આ નાસ્તો ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને રેડી થાય છે અને અંદરથી એકદમ સોફ્ટ આ નાસ્તો બને છે. તો એકાદ મિનિટ જેવું થઈ જાય એટલે આ નાસ્તાને બીજી સાઈડ પલટાવી દેવાનો અને આ નાસ્તાને બંને સાઈડ ઉલટ પુલટ કરીને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આ નાસ્તાને ફ્રાય કરવાનો છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, કેમ કે વધારે ટાઈમ નથી લાગતો અને નાસ્તો ખૂબ જ ઝડપથી બનીને રેડી થઈ જાય છે. તો અને બાળકોને ખૂબ જ પસંદ આવે છે આવા અવનવા નાસ્તા, થોડા ડિઝાઇનવાળા હોય એવા નાસ્તા. તો તમે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરી શકો છો. અને તમે જો મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો ઉલટ પુલટ કરતા રહેવાનું અને એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આપણે આ નાસ્તાને ફ્રાય કરવાનો છે. તમે આ બોઇલ બટાકા લો તો તેમાં થોડા બ્રેડ પણ એડ કરી શકો છો. તેને પાણીમાં પલાળી એકદમ સારી રીતે તેનું પાણી નીચોવી અને તેને પણ એડ કરી શકો છો, તો તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આવા નવા નવા નાસ્તાની રેસીપી મેં મારી ચેનલ પર ઓલરેડી અપલોડ કરી છે, તો તમે જઈને જોઈ શકો છો આવા અવનવા નાસ્તાની રેસીપીઓ. તો તમે જરૂરથી મારી ચેનલ પર વિઝિટ કરજો. તો હવે નાસ્તો બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, તો તેને તેલમાંથી આપણે બહાર કાઢી લઈશું. બેથી ત્રણ મિનિટમાં નાસ્તો એકદમ સારી રીતે ફ્રાય થઈ જાય છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી ગોલ્ડન જેવો કલર આવી જાય છે. એટલે નાસ્તાને તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ જ રીતે મેં બાકીનો બધો જ નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. તો ખૂબ જ ઝડપથી આ નાસ્તાની રેસીપી બનીને રેડી થઈ જાય છે અને બાળકોથી લઈ મોટાને બધાને ખૂબ જ પસંદ આવે છે. તો તમને જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરજો, લાઈક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં મારા આ વિડીયોને વધારે ને વધારે જરૂરથી શેર કરજો. અને આ રેસીપી તમે ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે મારી રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thanks for watching. Bye.